વાયોરના સેવાગ્રામના સાત મકાનના તાળા તૂટ્યા, 3 લાખની મતાની ચોરી. જિલ્લા મથક ભુજની પોલીસ લાઇનને તસ્કરોએ નિશાન બનાવ્યાના બનાવના લખાણથી હજુ શાહી સુકાઈ નથી ત્યાં ફરી ગઈકાલથી સવાર સુધી અબડાસાના વાયોરના સેવાગ્રામમાં તસ્કરોએ તરખાટ મચાવી સાત મકાનના તાળા તોડ્યા હતા, જેમાં એક મકાનમાં કુલ્લે રૂપિયા 2,97,000ની મતા ચોરાયાની ફરિયાદ નોંધાઈ છે. જ્યારે અન્ય છ મકાનના રહેવાસીઓ રજા પર હોવાથી તેઓના મકાનમાંથી કેટલા મુદ્દામાલની તસ્કરી થઈ છે તેની વિગતો જાહેર નથી થઈ. આમ આ સામૂહિક ચોરીનો આંક વધવાની પૂરી સંભાવના છે. અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીના માઇન્સ મેકેનિક વિજયકુમાર લક્ષ્મીપ્રસાદ ગુપ્તાએ વાયોર પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદ મુજબ તેઓ કંપનીની ટાઉનશીપ સેવાગ્રામમાં રહે છે અને ગઈકાલે રાત્રે 12 વાગ્યે રૂમના દરવાજાનું તાળું મારી તેઓ રાબેતા મુજબ પરિવાર સાથે બિલ્ડિંગની છત પર સુવા ગયા હતા. ત્યારે સવારે 6 વાગ્યે પુત્ર ચાવી લઈને નીચે આવતા દરવાજાનું તાળું તૂટેલું હોય રાડારાડી કરી હતી, જેથી આખા પરિવારે નીચે આવીને જોતા સામાન વેરવિખેર પડ્યું હોવાથી ચોરી થયાનું સામે આવ્યું હતું. તો ફરિયાદીના મકાનમાં લોખંડના કબાટમાંથી સોનાનું મંગળસૂત્ર આશરે 10 ગ્રામ ખરીદ કિંમત રૂપિયા 6,000, સોનાના હાર 2 તોલા કિંમત રૂપિયા 94,000, કાનની બુટી કિંમત રૂપિયા 14,000, સોનાની બે વીંટી રૂપિયા 33,000, પેન્ડલ કિંમત રૂપિયા 60,000, નાકની નથ કિંમત રૂપિયા 1,000, ચાંદીની પાયલ બંગડી અને વાસણો કિંમત રૂપિયા 29,000 તેમજ રોકડ રૂપિયા 60,000 એમ કુલ્લે રૂપિયા 2,97,000ના મુદ્દામાલની ચોરી થયાનું લખાવ્યું છે. તો ફરિયાદીએ સિક્યુરિટી ગાર્ડ અને એક પડોશીની ચોરીની જાણ કર્યા બાદ સેવાગ્રામ ટાઉનશીપના અન્ય છ બંધ મકાનના તાળા અને નકુચા તૂટ્યાનું સામે આવ્યું છે. તો આ બંધ મકાનના રહેવાસીઓ હાલ રજા ઉપર હોય તેઓના મકાનમાંથી કેટલા મુદ્દામાલની ચોરી થઈ તેની ફરિયાદની જાણ ન હોવાનું ફરિયાદમાં લખાવાયું છે. વાયોર પોલીસે ફરિયાદ દાખલ કરી છાનબીન આદરી છે.